સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. મિત્રો, હમણાં વચ્ચે વિડીયો નથી મુકાયા મારાથી, સંજોગો વરસાદ મારે બધી જાત્રાઓમાં ગયો હતો, જેના કારણે થઈને કાશી વિશ્વનાથ, અયોધ્યા, દ્વારકા વગેરે, તો ઘણા બધાને તકલીફો પડી છે. પરંતુ બનતા પ્રયત્ન હું પ્રયત્ન કરું જ છું કે તમને વિડીયો બનાવીને મોકલાવી શકું, જેથી કરીને તમને પણ સરળતા રહે દરેક કાર્ય કરવાની. તો ફરી પાછા આજથી આપણે વિડીયો શરૂ કરીએ છીએ. પરંતુ મિત્રો, ખાસ એક વિનંતી છે કે તમે લોકો જે વિડીયો જોવો છો વોટ્સઅપ પર હું મોકલાવું છું તો વોટ્સઅપ પર જોવો છો, પરંતુ મારા જ્યારે વિડીયો આવે છે તમારી પર તો એના લિંક ઉપર ક્લિક કરીને જુઓ, જેથી કરીને તમને યુટ્યુબમાં વિશેષ પ્રમાણે આખો વિડીયો જોવા મળી શકે. એટલા માટે હંમેશા જ્યારે પણ મારો મેસેજ આવે છે વિડીયોનો, ત્યારે લિંક ઉપર ક્લિક કરીને જુઓ, જેથી કરીને યુટ્યુબ પર તમને જોવા મળી શકે. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 24/5/2025 ને શનિવાર, વૈશાખ વદ બારસ તેરસ સાથે છે. આજે પ્રદોષ છે, શનિ પ્રદોષ છે. પ્રદોષનું એક બહુ મહત્વ હોય છે. પ્રદોષનું વ્રત તમે શરૂ કરવાના હોય તો શનિવારને પ્રદોષ હોય ત્યારથી તમે કરી શકો, યા તો સોમવારને પ્રદોષ હોય ત્યારથી શરૂ કરી શકો છો. આ પ્રદોષ કરવાથી દરેક પ્રકારના પાપકર્મથી તો મુક્તિ મળે છે, પણ પુણ્યનો પણ ઉદય થતો હોય છે. અને શનિવારને દિવસે પ્રદોષની પૂજા કરો છો તો શનિદેવ પણ પ્રસન્ન થાય છે અને ભગવાન શંકર પણ પ્રસન્ન થાય છે. શનિદેવની કૃપા વધારે વિશેષ પ્રાપ્ત કરવા માટે આજે શનિવાર છે તો સાંજે હનુમાનજીની ઉપાસના આરાધના કરવાનું પણ બહુ જ મહત્વ હોય છે, ચોક્કસ કરજો. અને જેને પણ શનિની પનોતી ચાલે છે એ લોકોએ તો ખાસ આજે જઈને ભગવાન શંકરની અને હનુમાનજીની ઉપાસના કરવી જોઈએ. વ્રત કરવાનું, ઉપવાસ વગેરે ન થઈ શકતું હોય તો મંત્રજાપથી ભગવાનની પૂજા કરી શકો છો. ફૂલ, બીલીપત્ર, પાણી વગેરે ચડાવી ભગવાન શંકરની સાંજે સંધ્યાકાળના સમયે પૂજન કરી શકો છો. પ્રદોષનું તિથિનું મહત્વ એ છે કે જ્યારે સંધ્યાનો સમય હોય અને ત્યારે તેરસ હોવી જોઈએ, તેને પ્રદોષ ગણાય છે. તો આજે પ્રદોષ છે, બધાને પ્રદોષની ઘણી ઘણી શુભકામના. મિત્રો, ખાસ કરીને ભગવાન શંકરના મંદિરે ચોક્કસ આજે દર્શન માટે પણ જજો સાંજે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. બારસ તિથિ આજે સાંજે 7:22 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી તેરસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે રેવતી. આ રેવતી નક્ષત્ર આજે બપોરે 1:49 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું અશ્વિની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે બપોરે 3:01 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સૌભાગ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે સવારે 8:59 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તેતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિ અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી શનિ, મીન રાશિનો સ્વામી ગુરુ છે. આ મીન રાશિ આજે બપોરે 1:49 પૂર્ણ થઈ જાય છે. આજે બપોરે 1:49 પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાશે. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ છે. મિત્રો, આ મેષ રાશિ આજે બપોરે 1:49થી શરૂ થઈ 26 તારીખે બપોરે 1:42 સુધી રહેશે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એ બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કર્ણનું બહુ જ મહત્વ છે. મિત્રો, એમાં જેનો પણ જન્મ હોય તેની યોગ્ય સમયે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ થઈ જાય છે. આ જે નક્ષત્ર, યોગ, કર્ણમાં આપણો જન્મ હોય છે તે પ્રમાણે આપણા જીવનની ઘટનાઓ ઘટિત થતી હોય છે. તો એની પૂજા જો વ્યવસ્થિત રીતે કરી લેવામાં આવે છે તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ, ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને તમારે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. જો આજનું સુકન તમે કરેલું હશે તો તમારું જીવન સરળ બની જશે. આખું વર્ષ તમે સારી રીતે પ્રોગ્રેસ કરી શકો છો, સારી સફળતા મેળવી શકશો. પરંતુ આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, એ આજના દિવસે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, એ આજના દિવસે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ દેશ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈને ઇન્ટરવ્યૂ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એના માટે થઈને આપણી ચેનલ પર જઈ, Jogi astro ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જઈને આજનું સુકન જોઈ લેવું. સુકન દરેક વારના મેં મૂકેલા છે, એ પ્રમાણે કરશો તો સરળતાથી સફળતા મેળવી શકો છો. એમ તો આજે શનિવાર છે, ઘરેથી નીકળો છો તે તો ખાસ કરીને તમારા ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એને વંદન કરીને નીકળો. ઘરમાં પૂજાના સ્થાનમાં વંદન કરી લો. ભગવાનને કહેવાનું, હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું અમારી સાથે રહેજો. તે સિવાય આજે ભિક્ષુકને ભોજન કરવાનું બહુ જ મહત્વ છે. આજે પ્રદોષ છે અને શનિ મહારાજ છે ને તે તમે કોઈની સેવા કરો ને તો બહુ પ્રસન્ન થાય છે. શનિ મહારાજની કૃપા જોઈતી હોય તો સેવા કરો. શનિના સ્વામીની સેવા કરી શકો છો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની સેવા કરી શકો છો. શનિના સ્વામી એટલે હનુમાનજી મહારાજ.
શિવજી, આની ઉપાસના કરો, એની સેવા કરો તો શનિદેવ બહુ પ્રસન્ન થશે. કોઈ ગરીબ ભિક્ષુક વ્યક્તિની સેવા કરશો, એને મદદ કરશો તો પણ શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે. માટે આજે ખાસ કરીને ભિક્ષુકને ભોજન કરાવવાનું બહુ મહત્વ હોય છે. આજે દવાનું દાન કરી શકો છો, કોઈને કપડાનું દાન કરી શકો છો, કોઈને વસ્ત્ર, પાત્ર, અન્ન વગેરેનું દાન કરી શકાય છે. આજે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમય આપણે જોઈ લઈએ તો આજે સવારે 7:30થી સવારે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળવાની શક્યતા રહેશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે સરસ દિવસ છે. કોઈ પણ ખરીદી કરવા માંગો છો, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી ખરીદી કરી શકો. વાહન, જમીન, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરી શકો છો. પુસ્તક, વસ્ત્ર, અનાજ ખરીદી કરી શકાય છે. આજના દિવસે કોઈ પણ ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે કોઈ પણ વસ્તુનો પ્રારંભ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે જે કાર્ય કરીએ છીએ એ કાર્યનો પ્રારંભ કરો છો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો, તેમાં તમને મૂલ્યવાન વસ્તુઓ પ્રાપ્ત થઈ શકે છે. એટલા માટે આજના દિવસે કોઈ પણ કાર્ય કરવું શ્રેષ્ઠ ગણાય છે. આજે કોઈ પણ નવું વાહન લીધું હોય અને પ્રથમવાર ચાલુ કરવું હોય, કોઈ મોટું યંત્ર લીધું હોય ફેક્ટરી વગેરેમાં, એને પણ ચાલુ કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. આજે પશુની ખરીદી કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. કોઈ સ્લેબ ભરવો હોય તો પણ આજે ભરી શકાય છે, મુહૂર્ત કરી શકાય છે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ દરેક જણાએ કરવા જોઈએ. આજના દિવસે નવવસ્ત્ર ધારણ કરવાથી વધુ લાભ થવાની શક્યતા રહે છે અને ખાસ કરીને ગુરુ પાસેથી સારું જ્ઞાન મળવાની શક્યતા વધી જાય છે. ધનવાન થવાના યોગ ઊભા થાય છે અને હીરા, માણેક, મોતી વગેરે ખરીદવાનો પ્રસંગ પણ આવે છે. ઘરમાં શુભ પ્રસંગ આવશે. જે લોકો, જે ભાઈઓ બહેનોના લગ્ન ન થતા હોય એ લોકો જ આજે નવવસ્ત્ર ધારણ કરી લે છે તો એ લોકોને સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આવું બધું જે ફળ છે એ આજે બપોરે તમને 1:49 સુધીમાં મળે. પરંતુ આજે બપોરે 1:49થી લઈ આવતીકાલે સવાર 11:13 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 9 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતાઓ છે. આજના દિવસે વિદેશ વગેરે જવા માટે, ઇન્ટરવ્યૂ આપવા માટે સરસ દિવસ છે.
આજે કોઈ પણ ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ. આજે તમે જે કાર્ય કરો ને આ સમયગાળા દરમિયાન એ વારે ઘડી કરવાનો યોગ ઊભો થઈ શકે છે. માટે વેપારી ભાઈઓ માટે બહુ સરસ છે બપોર પછીનો સમય, કે એ લોકો જે વસ્તુની ખરીદી કરે તે વારે ઘડીએ ખરીદી કરવાનો યોગ ઊભો થઈ શકે છે. તો એનાથી તમને વધુ ધન લાભ થઈ શકે છે. ધંધો વેપાર ચાલુ કરવા માટે આજનો દિવસ સરસ છે. જે લોકો એજન્સી વગેરે ખોલવા માંગતા હોય એ લોકો આજે એજન્સી ખોલે છે તો ફરી પાછી બીજી એજન્સી, ત્રીજી એજન્સી, એમ અલગ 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 જગ્યા પર બ્રાન્ચો તમારી બનવાની શક્યતા વધી જતી હોય છે. આજના દિવસે દસ્તાવેજો પર સાઇન કરવા માટે પણ સારું છે. વેપારી વર્ગ માટે તો ઘણું સારું છે. તે સિવાય જે લોકો ગાડી, કાર વગેરે ખરીદવા કરવા માંગતા હોય તે પણ ખરીદી શકે. સોનું, ચાંદી વગેરે પણ ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજે કોઈ પણ વસ્તુ ખરીદી કરી શકાય છે, કોઈ પણ વસ્તુની વેચાણ પણ કરી શકાય છે, એવો આજનો દિવસ છે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ કરવાથી તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જશે. એના કારણે ઉતાવળિયા સ્વભાવને કારણે નુકસાન થવાની શક્યતા ખૂબ વધી જતી હોય છે. એ કપડાં ફાટી જશે, ખરાબ થઈ જશે અને મોટે ભાગે કાઢી નાખવા પડતા હોય છે. પરંતુ આજના દિવસે કપડાં સીવવા નાખવા માટે શ્રેષ્ઠ દિવસ છે આ સમયગાળા દરમિયાન, તો એનાથી વધુ લાભ થતો હોય છે. આવું બધું જે ફળ છે આજે બપોરે 1:49થી લઈ આવતીકાલે સવારે 11:13 સુધીમાં મળી શકે છે. મિત્રો, આજે ખાસ કરીને શનિદેવની પૂજા કરવા જજો, હનુમાનજી મહારાજની પૂજા કરજો અને ભગવાન શંકરની પૂજા કરજો. પ્રદોષ છે. અને બીજું ખાસ કરીને આપણે યજ્ઞ રાખ્યો છે 22 તારીખે, 22 જૂન. એ દિવસે મંગળ ભગવાનની પૂજા કરવાના છે આપણે. જે લોકોની કુંડલીમાં મંગળ છે એ લોકો પણ બેસી શકે, જેને મંગળ નથી એ લોકો માટે પણ શ્રેષ્ઠ છે. કારણ કે નવગ્રહની અંદર દરેક ગ્રહોનું એક મહત્વ હોય છે. તો જેની કુંડલીમાં મંગળ જો પાવરફુલ હોય છે તો એને દરેક પ્રકારની શક્તિઓ પ્રાપ્ત થતી હોય છે, દરેક ગ્રહોની શક્તિ એને પ્રાપ્ત થતી હોય છે, કાર્યક્ષેત્રનું વધી જતું હોય છે અને દરેક પ્રકારના સુખો મંગળ દ્વારા પ્રાપ્ત થતા હોય છે. અને જેની કુંડલીમાં મંગળ છે તે લોકોને ગભરાવાની જરૂર નથી. જેની કુંડલીમાં મંગળ તેના જીવનમાં મંગળ હોય છે, મંગળમય જીવન હોય છે એનું. તો એમાં ખાસ કરીને ભાતની પૂજા રાખેલી છે. એ મંગળની પૂજામાં દરેક જણા ચોક્કસ પધારજો. મારા મેસેજ ન મળે તમને તો મને કોલ કરજો, હું મેસેજ મોકલાવીશ શું લઈને આવવાનું છે અને કેટલા વાગે છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર વૈશાખ માસે શુભે કૃષ્ણ પક્ષે દ્વાદશયાયામ અંતર્ગત ત્રયોદશયાયામ મંદવાસનવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.